ખંભાતમાં નશાના કાળા કારોબાર પર એટીએસની ટીમ ત્રાટકી. ડ્રગ્સ બનાવવાનું 100 કરોડનું રો મટીરિયલ્સ જપ્ત કર્યું. આણંદના ખંભાતમાં દવાની આડમાં ડ્રગ્સ બનાવવાનો પર્દાફાશ થયો છે. એટીએસે ખંભાતના નેજામાં દવાની ફેક્ટરી પર બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. ફેક્ટરી માલિક સહિત છ લોકોની ધરપકડ કરવામાં આવી છે. ઇતિહાસમાં સૌ પ્રથમ વખત ખંભાતમાંથી 100 કરોડનું ડ્રગ્સ ઝડપાયું. ગેરકાયદે હતી ફેક્ટરી. અલ્પાઝોલમ બનાવતી ફેક્ટરી ઝડપાઈ. 100 કરોડની આસપાસનો મુદ્દામાલ પકડવામાં આવ્યો. આરોપીને પકડવામાં આવ્યા. ગ્રીન લાઈફ ઇન્ડસ્ટ્રીઝમાં દવાની આડમાં ફેક્ટરીમાં 107 કિલોથી વધારે અલ્ટ્રાઝોલમ પાવડર જપ્ત કરવામાં આવ્યો. કંપનીમાં ડ્રગ્સ બનાવવામાં આવી રહ્યું હતું. હર્ષ સંઘવીએ એટીએસ ટીમની કરી પ્રશંસા.
એટીએસે એક ડ્રગ્સ પકડી છે, લગભગ 100 કરોડની આસપાસ. બેઝિક શું ઇન્ફોર્મેશન?
સો બેઝિક ઇન્ફોર્મેશન, ખાસ કરીને 107 કિલોથી વધારે અલ્પ્રાઝોલમ પાવડર જપ્ત કરવામાં આવ્યો છે. આ પાવડર એ ઊંઘની જે ગોલી હોય છે એમાં વાપરવામાં આવતો હોય છે. આની સંપૂર્ણ માહિતીઓ, ડિટેલ્ડ માહિતી આજે એટીએસ દ્વારા બપોરે પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી આપ સૌને આપવામાં આવશે. પાંચ આરોપી જેને આ મેન્યુફેક્ચરિંગ એટલે કે જોબ વર્ક માટે જે ભાડે લીધેલું છે તેમને પકડવામાં આવ્યા છે અને એની ડિટેલ્ડ ઇન્ક્વાયરી ચાલી રહી છે. આ એટીએસનું ખૂબ સરસ અને સફળ ઓપરેશન છે. હું એટીએસની આખી ટીમને અભિનંદન આપું છું કે પ્રોએક્ટિવલી પોલીસિંગના કારણે આપે ખૂબ સારી રીતે આ એક ઓપરેશન ડિટેક્ટ કર્યું છે. આખી એટીએસની ટીમને ખૂબ ખૂબ અભિનંદન.